Mangrol Keshod ચોકડી પર સ્પીડમાં આવતા જતા વાહનોને લઈને સ્થાનિકો દ્વારા સ્પીડ બ્રેકર બનાવવા માટે માંગણી કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળના કેશોદ ચોકડી પર એક તરફ સોમનાથ દ્વારકા હાઈવે પસાર થાય છે તો બીજી તરફ માંગરોળ શહેરથી જૂનાગઢ તરફ જવાનો મુખ્ય રસ્તો આવેલો છે, જેથી સતત ટ્રાફિક આ ચોકડી પર સર્જાય છે અને ફૂલ સ્પીડમાં આવતા વાહનોને લીધે ક્યાંક ને ક્યાંક નાના અને મોટા પણ અકસ્માતો બનતા હોય છે. પૂરપાટ ઝડપે આવતા વાહનોને લઈને સ્થાનિકોએ ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા આગળ કામનાથ ચોકડી તેમજ જેતખંભ ચોકડી પર વાહનોની ગતિ કંટ્રોલ કરવા માટે સ્પીડ બ્રેકરો મૂકવામાં આવ્યા છે, જેથી કેશોદ ચોકડી પર પણ સ્પીડ બ્રેકરો મૂકવામાં આવે તેવી સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. Kashif Sama, D P news, Mangrol.
સરકારને અમારે એક એવું નિવેદન છે કે માંગરોળ કેશોદ ચોકડી ઉપર જ્યારે આગળ બે ને બે ચાર ને છ બમ્પ બનાવેલા હોય, જેથી યોગ્ય અમારે માંગરોળ કેશોદ ચોકડીએ બે બંને બાજુ બમ્પ બનાવી દે એવી સરકારશ્રીને અમારે રજૂઆત છે, જેથી કરીને કોઈ અકસ્માત ન બને એવી યોગ્ય કાર્યવાહી કરવા આપશ્રીને નમ્ર વિનંતી. હાલો, સરકારશ્રીને અમારે એક એવું નિવેદન છે કે માંગરોળ કેશોદ ચોકડી બાયપાસ છે, જ્યાં અહીં બહુ અતિ ટ્રાફિક હોવાના કારણે બંને બાજુ બમ્પો અથવા કોઈ વ્યવસ્થા કરી આપે એવી સરકારને અમારે સખત ને સખત માગણી છે અને કોઈ અઘટિત બનાવ ન બને તેવી યોગ્ય કાર્યવાહી કરવી.
કેશોદ ચોકડી જે છે, જે પોરબંદર નેશનલ હાઈવે ઉપર આવે છે, ત્યાં અગાઉની અગાઉની ચોકડી ઉપર હાઈવે ઓથોરિટીએ બમ્પ બનાવેલા છે. આ ચોકડી ઉપર કોઈ પણ જાતના બમ્પ અથવા એરા આપેલા ન હોય અને વારંવાર અકસ્માત થાય. હું અકસ્માતનો ભોગ બનેલો છું અને મને આ ગાડી મારી ગાડીમાં એ ઠોકર મારી અને બારોબારનું વાહન ચાલ્યું ગયું હતું. તેની બાબતે દાખલા તરીકે યોગ્ય બમ્પ કે કોઈ પણ એરા કે કોઈ પણ સર્કલ બનાવવામાં આવે તો માંગરોળની જનતા માટે અને બારોબારના યાત્રીઓ માટે બહુ ફાયદારૂપ થાય કે કોઈ પણ અકસ્માત ન બને એવી રીતે નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકારશ્રીને અને આ તંત્ર જે સૂતું છે એની માટે ખાસ કે આ ટ્રાફિકવાળો રોડ હોય તો અહીં સ્પીડ બ્રેકર અને સર્કલની વ્યવસ્થા કરે માંગરોળ કેશોદ ચોકડી ઉપર. બીજી ઘણી ચોકડી ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે, આ ચોકડી ઉપર કેમ નથી કરવામાં આવી એ એક પ્રશ્ન પ્રશ્ન ઉદ્ભવિત છે. જે માંગરોળનો આ બાયપાસ છે ત્યાં ઓવરબ્રિજ હતો, એ ઓવરબ્રિજ પણ ક્યાં વયો ગયો કંઈ ખબર નથી પડતી. એટલે સરકારને મારે તંત્રને એ હેરાન કરવા કહેવાનું એ કારણ એ છે કે આ કોઈ પણ વ્યવસ્થા સારી કરે જેથી કરીને કોઈ પણ અકસ્માત ન બને. હું ભોગ બનેલો છે એવો કોઈ પણ માણસ ભોગ બને નહીં.